બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલા લક્ષ્મીપુરા ગામેથી પાલનપુર આવવાના માર્ગ પર આવેલ રેલવે ટ્રેક પર આવેલ ફાટક DFCCની લાઈન પસાર થતા ફાટક બંધ કરી દેવાયો છે, જેને લઈ લક્ષ્મીપુરા ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. જેને લઈ લક્ષ્મીપુરા ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ ફાટક પર ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા હવે લક્ષ્મીપુરા ગામના સ્થાનિકોએ રાત્રિ સભા યોજી હતી અને રાત્રિ સભામાં આંદોલનની રણનીતિ ઘડી છે. આવતીકાલે ગામના હજારો લોકો રેલી સ્વરૂપે રસ્તા પર આવશે અને કલેક્ટરને આવેદન પાઠવશે અને તે બાદ પણ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલું લક્ષ્મીપુરા ગામ જે મોટી જનસંખ્યા ધરાવતું ગામ છે. જો કે આ ગામ પાલનપુરને અડીને આવેલું હોવાથી આ ગામના લોકોના ધંધા રોજગાર પાલનપુર સાથે જોડાયેલા છે અને દિવસ દરમિયાન આ ગામ પાલનપુર સાથે જોડાયેલું રહેતું હોય છે. જો કે લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતા માર્ગ પર અમદાવાદ પાલનપુર રેલવે લાઇન પસાર થાય છે, જેથી આટલા સમયથી અહીં ફાટક મૂકેલ હતી. જો કે હવે આ રેલવે લાઇન પર DFCCની લાઇન પસાર થતા 2 વર્ષ અગાઉ આ ફાટક બંધ કરી દેવાતા લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતો માર્ગ બંધ થયો છે અને તેને કારણે લક્ષ્મીપુરા ગામમાંથી પાલનપુર આવતા લક્ષ્મીપુરા ગામના સ્થાનિકો 10-10 કિલોમીટર ફરી પાલનપુરમાં આવવા મજબૂર બન્યા છે. જો કે ફાટક બંધ થતાં લક્ષ્મીપુરા ગામના લોકોને અનેકવાર ઇમરજન્સી પરિસ્થિતિમાં ફસાવાના બનાવો સામે આવતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ ભભૂક્યો છે અને રોષે ભરાયેલા લોકો આવતીકાલે મોટી સંખ્યામાં લક્ષ્મીપુરા ગામેથી રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચશે અને જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા રજૂઆત કરશે અને તે બાદ પણ જો માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
હું લક્ષ્મીપુરા ગામના સરપંચ પરસોત્તમભાઈ ગરમભાઈ મેઢક. લક્ષ્મીપુરા 169 ફાટક છેલ્લા 2 વર્ષથી બંધ થયેલ છે, તો એ બંધ થવાથી લોકોને ખૂબ જ તકલીફ પડે છે અને અમે લક્ષ્મીપુરા સરપંચ વતી અને ખેડૂતોએ એવી રજૂઆત કરેલી કે આ બ્રિજ તમે શોર્ટ બ્રિજ જે ગોળાઈથી તે કોચી સુધી બનાવ્યો, શોર્ટ બ્રિજ બનાવો અથવા અંડરગ્રાઉન્ડ નાળું બનાવો, જેથી કરીને અમારા ગામને લોકોને મોટી હેડવાની તકલીફ ઓછી પડે. અને આ જો ફાટક ખોલવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને ચૂંટણીનો બહિષ્કાર પણ કરશું.
બોલો. લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત આવેલું છે. આજુબાજુની 10થી 15 સોસાયટીઓ આવેલી છે. 10થી 12 વર્ષ પહેલાં નગરપાલિકામાં ગ્રામ પંચાયત આજુબાજુ સોસાયટીઓ બધી નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આજુબાજુની વસ્તીને ચાલવામાં બહુ તકલીફ પડે છે, રેલ ઓળંગવી પડે છે. ખેડૂતોને દૂધ ખેતરમાં પેલી બાજુ આવેલા છે, ફાટક તે પેલી બાજુ, તો દૂધ આપવા જવા આવવામાં તકલીફ પડે, છોકરાઓને નિશાળમાં આવવા જવાની તકલીફ પડે છે. અને ગામની 25થી 30 હજાર આજુબાજુ સોસાયટીઓ છે, ગ્રામ પંચાયત 30 હજારની વસ્તી છે અને કાણોદર છે. આજુબાજુના ગામડાનો મેઇન રસ્તો જ આ છે, તો કોઈ હાઈવે કે પુલ ઉપર ચડવા માગતું નહીં. ટ્રાફિકમાં એક્સિડન્ટ બહુ હોય, ટ્રાફિક છોકરાઓ નિશાળ જવા પરીક્ષા હોય તો પણ તકલીફ પડે છે બહુ.
જો સરકાર યોગ્ય પગલાં નહીં ભરે, પુલનું કામ અર્જન્ટ ચૂંટણી પહેલાંનું ઉદ્ઘાટન નહીં કરવામાં, નહીં ચાલુ કરવામાં આવે તો રેલ રોકો આંદોલન પણ કરશે આ લોકો.
આપનું નામ?
મારું નામ રમેશભાઈ વેલાભાઈ ગામી.
હું લક્ષ્મીપુરાની જ વતની છું, આરતીબેન બિપિનકુમાર પટેલ. અહીંયા લક્ષ્મીપુરામાં લગભગ બધા પબ્લિકને ખૂબ હાલાકી પડે છે કે કેટલા કેટલા કિલોમીટર ફરી ફરીને જવું પડે છે, કે ઘણા એવી પબ્લિક છે કે બિચારા ખેતર સામેની સાઈડમાં છે તો ગાડી મૂકીને જાય છે. અને આ બધું વસ્તુનો ઉકેલ થાય તો ઘણું સારું છે, કેમ કે લગભગ પહેલાં બી અહીંયા પુલનું નક્કી કરેલું અને જગાણા ટ્રાન્સફર થયેલો છે અને જગાણા હાલ બધું સચવાઈ બી ગયું છે. અને અહીંયા આ વસ્તુ કેટલાય વર્ષોથી કે હવે થઈ જશે, હવે થઈ જશે, અને જો કદાચ નહીં થાય તો હવે પબ્લિક બહુ રોષે ભરાઈ છે અને આંદોલન કરવાનું વિચારી રહી છે. એટલે આનું કંઈક રસ્તો નીકળે એવો ટ્રાય કરો તો બસ. અને સ્કૂલના બાળકો આ બહુ જ ખરાબ વસ્તુ કહેવાય કે ટ્રેન જતી હોય, હવે મોટું તો કદાચ સમજી વિચારીને કરી લેશે કે ચલો ક્રોસ કરી લેશે, પણ બાળકો બેગ ઉપાડી ઉપાડીને ક્રોસ કરે છે, સાયકલ લઈ લઈને ક્રોસ કરે છે. એટલે પ્લીઝ સમજો તો ઘણું સારું છે એમ. અને
આ ઘણા સમયથી ફાટક બંધ છે, એના માટે બહુ તકલીફ પડે છે. સ્કૂલ માટે બી તકલીફ પડે છે, પશુપાલકો માટે બહુ તકલીફ પડે છે. અમારા હોસ્પિટલ અહીંયા લક્ષ્મીપુરામ છે અને કૂવો બહાર છે, એટલે ત્યાંથી પશુપાલક પાટા ઉપરથી કેવી રીતે લઈને આવવું, અને એના માટે ટ્રેન જલ્દી આવી જાય તો બહુ ભેંસ બી મરી જાય, એના માટે બહુ તકલીફનો વિષય છે. એટલે સરકારને રજૂઆત કરીએ કે જલ્દીમાં જલ્દી પુલ બનાવે, એનાથી અમને બધાને ફાયદો થાય એમ, એના આવર જાવરમાં બહુ તકલીફ ના પડે એમ.
અહીંથી કેટલા વાહનો પસાર થતા હશે?
અહીંથી લગભગ સમજો ને 10,000 જેવા દાડે વાહનો પસાર થાય છે, કેમ કે ગંજ જવાનો રસ્તો છે, બજાર જવાનો, બધી રીતે રસ્તો આ સરસ સહેલો પડે છે એમ.
આવતીકાલે રેલી યોજવાના છો, શું કહેશો?
આ આવતીકાલે રેલી કરવાની છે. કલેક્ટરને આવેદનપત્ર આવવાના નિવેદન છે કે તમે જલ્દીમાં જલ્દી પુલ બનાવો, એનાથી બધાને સુવિધા થાય, છોકરા જે ભણે એમને સ્કૂલમાં લેટ ના થાય, નકર ડેલી લેટ થાય છે. જે 10 વાગ્યાનો ટાઈમ છે 11 વાગી જાય છે સ્કૂલમાં ડેલી, કેમ કે આ ફાટકના કારણે તકલીફ પડે, 10 કિલોમીટર ફરીને જવું પડે, એસબીપુરા પાટિયા થઈને ફરીને આવવું પડે.
તમારી માગ સ્વીકારવામાં નહીં આવે તો?
અમારી માગ સ્વીકારવી પડે સરકારને, એના માટે અગાઉ ચૂંટણીમાં બી તકલીફ પડશે, નહીં સ્વીકારશે તો એને ફેર આંદોલન થશે બધું, એના કરતાં કરી દેવું સારો.
રેલ રોકો આંદોલન રેલ રોકો.
અને બહુ સરકારને કહીએ કે આટલો અમારો માન રાખો ને આ પુલ બનાવી દો, અમને વ્યવસ્થા કરી આપો એમ.
શું નામ આપનું?
મારું નામ દેવેન્દ્રભાઈ ચૌધરી.